સોમનાથના તલાલા બોરવા ગીર ગામનો ભાવેશ સાંખટ ભારત પરિભ્રમણ કરવા સાયકલ યાત્રા પર નીકળ્યો વૃક્ષારોપણ સ્વચ્છ અભિયાન અને ભારત દેશની સંસ્કૃતિ જાગૃત કરવાનો લોકોને સંદેશ આપશે ભારત પરિભ્રમણ કરવા સાયકલ યાત્રા પર નીકળેલા સોમનાથના તલાલા બોરવા ગીર ગામના ભાવેશ સાંખટ ભરૂચ આવી પહોંચતા સ્વાગત કરવામાં આવ્યું હતું ભાવેશ સાંખટ બે વર્ષ સુધી ભારત પરિભ્રમણ કરશે એમસી મા દિવસે ભરૂચ આવી પહોંચતા ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતાબેન વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગવા પ્રયાસો થકી ગુજરાતની સાથે સાથે ભારત દેશને હરિયાળો બનાવવાની જે નેમ છે તેને સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના બોરવાગીર ગામના નવયુવાન ભાવેશ સોમતભાઈ સાંખટ ખરા અર્થમાં સાકાર કરી રહ્યા છે ભાવેશ સાંખટે ભારત પરિભ્રમણ કરવા માટે તેમણે બોરવા ગામથી તારીખ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ પ્રસ્થાન કર્યું છે આજે તેઓ તેમના પ્રસ્થાનના એનસીમાં દિવસે ભરૂચ આવી પહોંચતા સાયકલિસ્ટ શ્વેતાબેન વ્યાસ દ્વારા સ્વાગત કર્યું હતું ભારત પરિભ્રમણ દરમિયાન વૃક્ષારોપણ સ્વચ્છ ભારત અભિયાન પવિત્ર સ્થળે કચરો નાખવો અને સંસ્કૃતિ ઉજાગર કરતા સંદેશો આપશે અને તેઓ બે વર્ષ સુધી ભારતમાં વિવિધ જગ્યાએ પરિભ્રમણ કરશે આ તકે ભરૂચ આવી પહોંચેલા નવયુવાનનું ભરૂચ ખાતે

તો નમસ્તે મારું નામ છે ભાવેશ સાંકટ અને હું ભરૂચમાં આજે પહોંચી ચૂક્યો છું અને મારો મોટો છે કે મતલબમાં પવિત્ર સ્થળે કચરો ના કરો અને આપણું કલ્ચર છે આપણી સંસ્કૃતિ છે તે અપનાવો અને સાયકલિસ્ટ કરો અને એક મતલબ સંસ્કૃતિ જાળવો તો મતલબ આપણા દેશની સંસ્કૃતિ જાળવી આપણા માટે જરૂરી છે અને મારું ડ્રીમ પણ છે ઇન્ડિયા ટ્રાવેલ કરવાનું એટલે ગુજરાતથી ફર્સ્ટ હું સાયકલ ટ્રાવેલ ઓલ ઇન્ડિયા કરવાની કર્યો છું અને આજ મારે એંસી દિવસ થઈ ગયા છે અને ગુજરાત ઓલ ગુજરાત મેં કવર કરી ચૂક્યો છું Así es.